નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, સાગર પટેલ. આજરોજ તારીખ 15/10/2025 આવી પહોંચ્યા છીએ એક આટકોટ પંથકના ઈશ્વરિયા ગામમાં, જે આપણી સાથે એક ખેડૂત મિત્ર હિતેશભાઈ મારકણા ઉપસ્થિત છે. એમના મરચીના પ્લોટ ઉપર ઊભા છીએ આજે, જેઓએ આપણી પ્રાડો ટોટલ 40 વીઘાનું મરચીનું વાવેતર છે અને આપણી પ્રાડો એમાંથી કેટલી છે હિતેશભાઈ? 30-33 વીઘા.
આપણે 32 વીઘા, 33 વીઘા.
32-33 વીઘાનું પ્રાડો છે. આવો, સૌથી પહેલાં તો એમનો પરિચય તો છે, મોબાઈલ નંબર હિતેશભાઈ બોલી જાઓ તમારે.
8780019411.
ઓકે, સરસ. આ હિતેશભાઈનો મોબાઈલ નંબર છે. આવો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં એક્ઝેક્ટ શું હાલની પરિસ્થિતિ છે એ બતાવીએ. કેવી લાગે અત્યારે હિતાભાઈ મરચી?
આ કૂણી માખણ જેવી મરચી છે.
મરચી સારી છે.
ને આપણે છે ને અને બજાર નહોતી ને એટલે દોઢ મહિને ક્યાં કઈ કર્યું જ નથી.
દોઢ મહિનાથી કઈ સારવાર
હા, વીણાય નહોતા. જો આ મરચાઈ પાકી ગયા, જો આ પાકી ગયેલા મરચા છે, બરાબર.
ઓકે.
આ લીલા મરચા અત્યારે જો આ ડીટીયા, હવે એની ટ્રીટમેન્ટ ચાલુ કરી છે.
ઓકે, હવે ટ્રીટમેન્ટ અત્યારે બજાર થોડુંક સુધારામાં છે એટલે ટ્રીટમેન્ટ ચાલુ કરેલી.
બજાર સુધરી એટલે એને ખાતર અને દવાનો રાઉન્ડ લીધો છે, નકર દોઢ મહિના તો આપણે ખાતર દવા કોઈ વસ્તુ કરી નથી. દવાના આછા પાતળા રાઉન્ડ એક બે લીધા હતા, બાકી ખાતર તો એક પણ રૂપિયાનું નાખ્યું નહોતું. કીધું હવે મરચીમાં ભાવ નથી ને ખોટા ખર્ચા કરીને બગાડવું, એક તો ભાવ ન આવે, મોંઘી મજૂરી ને મોંઘું બધું થાય, એટલે કીધું આપણે કાંઈ કરવું નથી, ન થાય તો કાંઈ નહીં.
ખર્ચા કરીને. હમ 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 હા,
પણ આ જો અત્યારે બજાર સારી થઈ ગઈ ને એટલે એમ સમજી લ્યો.
ઓકે, વચ્ચે દોઢ મહિનો હાવ બ્રેક મારી દીધેલી. હમ
અત્યારે આ જો આ ડાળીમાં તમે ફ્લાવરિંગ જો, આ ફ્લાવરિંગ આજે 10 દિવસ 8 દિવસ છે મેં આમાં ચાલુ કર્યું છે.
હમ
આમાં જો મરચા ડીટિયા આમાં છે, એવું નહીં હરેક છોડમાં.
તમને આખો સેજ વિડીયોમાં બતાવીએ. મરચીમાં હિતેશભાઈ કેવા પ્રમાણે એને ઉતાર્યું નહીં એટલે સુકવણીમાં મૂકી દીધું.
આ જો ખરી ગયું બહુ,
જુઓ, સરસ મજાનું એકદમ એકદમ સુકાઈને ખરી ગયેલા મરચાં પુષ્કળ છે. આ એકદમ સુકવણી છોડ ઉપર જ થઈ ગયેલું છે.
આ હુકાઈ ગયા
આ લાલ થતું લાલ થઈ ગયેલું છે. બીજા નંબરમાં એ છોડમાં તમે જુઓ, લીલું મરચું એટલું છે, હજી નવું નવું લાગેલું સુકવણી મરચું,
જો, આ એમાંથી ને તોડ્યું, જો હુકાઈ ગયું આઈને થોડું.
લીલું મરચું એટલું છે હાલમાં, ઝીણું ઝીણું કણકું એટલું છે, ફ્લાવરિંગ એ બહુ સારું છે, જોઈ શકો છો.
અરે બહુ ફાલ બે છે આમાં. 4 દિવસ પહેલા તો વીણાના છે મરચા, વીણી કાઢી છે,
4 દિવસ પહેલા આમાં વીણી થઈ ગયેલી છે. હાઈટ બાઈટ અત્યારે જો જોઈ લે,
આ પાછા વીણવા પડે એમ છે. આ ફ્લાવરિંગ તો જો આમાં બસું પીડ્યું નાનું નાનું
નાનું ઝીણું કણકું પુષ્કળ છે અત્યારે, ફ્લાવરિંગ એટલું છે, જોઈ જો જો
પુષ્કળ ગમે આમાં. આ છોડવા જોવો ને આમાં કરો તો કેમેરો જોવો છે, આ બેઠા છે પાછ નવા મરચા એટલા લાગતા છે.
જો સુકાઈ ગયેલું મરચું એટલું છે. અને નવા ડીટીએ અત્યારે પુષ્કળ લાગેલા છે.
બહુ.
જે સુકવણી છે જોઈ શકો છો, સરસ મજાનું એકદમ છોડવે ને છોડવે સુકાઈ ગયું છે, જોઈ શકો છો.
હા, જો આ એના જો આ 4 દિવસ પેલા ઉતર્યા હતા ને, આમનો કરો કેમેરો. આ 4 દિવસ પેલા ઉતર્યા તો આમાં જો મરચું આ બધું કમ્પ્લીટ વીણી તૈયાર થઈ ગઈ.
પાછી વીણી તૈયાર થઈ ગઈ છે. હજુ 4 દિવસ પહેલા જ ઉતારેલું છે મરચું, છતાંય મરચું હાલમાં અત્યારે
આ મરચું રહ્યું ને આ 3 દિવસ પછી ઉતરી જાય. જો આ રહ્યું ને ઝડપથી વિકાસ થાય છે.
હમ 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 હમ
અને મરચી પછી પેલી હોય ને એવી થઈ ગઈ છે. છે ને બીજું આના કરતા અન્ય વેરાયટી મેં વાવી છે ને, એમાં આજે કાલે ધરોડીની દવા મારીને એનું પૂરું કરી દેવાનું.
પેલવાડ હોય એવી સરસ મજાની મરચી. સેજ આપણે એની જે બીજી વેરાયટી છે ને એ સેજ તમને એમના સેજ
આ બધી સાથે જ વવાણી છે,
હાઈટ બાઈટ અત્યારે હિતેશભાઈ શું કેવું છે તમે?
કાંઈ ન ઘટે હો. હાઈટે સારી છે. આનું ઝડપથી વધવામાં એવું છે કે ધીમી ગતિથી આમ ટૂંકી કડીએ વધે છે, એટલે એને ટૂંકી કડીએથી એટલે ફ્લાવરિંગ તો બહુ આપે છે.
ઓકે, ફ્લાવરિંગ બહુ આપે છે અને પેલવાડનું હોય એવું જ મરચું છે ને?
હા, એવું જ.
ઓકે, સરસ. આ સેજ આખો પ્લોટ તમને દેખાડવા માટે.
અહીંયા કાલે અહીંથી ઉતારી લીધા છે કાલે.
ઓકે, આ બાજુના ઉતરી ગયા છે લાલ મરચા, લીલા લીલા ઉતારેલા.
હા, ગઈકાલે ઉતરી ગયા છે. લાલ નહીં, લીલા મરચા 4 દિવસે પાછી વીણી એમાં કરી લીધી. આ તો વીણતા વીણતા અહીંયા થોડોક સમય ઘટ્યો એટલે રહી ગયા.
ઓકે. હમ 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 કલર વિશે શું કેવું છે હિતેશભાઈ અત્યારે?
કલર એકદમ લાલ ગુમ જેવો થયા અને આ ભાવમાં બહુ સારું રહે.
સરસ. અને મરચું અત્યારે છોડવા પર પુષ્કળ સુકાઈ ગયેલું છે, ખરી ગયું, સુકાઈને ખરી ગયું, વરસાદનું ખરી ગયું.
મરચું મારે બગડ્યું બહુ, આમ ખરી ગયું જો આ વરસાદનું. માણસો નહોતા અને બધી બાજુથી.
હમ
અને અન્ય વેરાયટી જો અહીંથી અમને તમને કેવું નહીં પડે. અહીંથી પ્રાડોનો જો થોડુંક બટકું જ છે, જે આ થોડુંક પ્રાડોનું બટકું, બાકી આ બધું પ્રાડો નથી.
હમ અડધી અડધી લાઈન છે ટૂંકમાં પ્રાડોની અહીંથી.
એમાં જો બીજી અન્ય વેરાયટી આમાં સોંપવામાં અહીંથી જો આ અન્ય વેરાયટી છે.
આ અન્ય વેરાયટી છે, જોઈ શકો છો આપ. કલર વેરિએશન બહુ ક્લિયર કટ આખા ફિલ્ડનો તમને બતાડવા ટ્રાય કરીએ છીએ હાલની જે પરિસ્થિતિ છે.
જો
જો આ જમણી બાજુનું છે, આ પ્રાડો છે, અન્ય વેરાયટી છે.
આ
અન્ય વેરાયટી તમને દેખાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
આને કાલે આને બધા મરચા વીણાવીને,
વાયરસ એ પૂરો થઈ ગયો છે, વાયરસ આવી ગયેલો છે, જેટલું મરચું લાલ થયું ટોટલી ડાગા ડુગી વાળું થયું છે.
હા એ એનું જો અન્ય વેરાયટી છે, પણ આમાં છે ને ન મજા આવી.
જો.
આ કાઢી નાખ્યું સોલા પણ તુવેર સુધી
ઓકે, અત્યારે ઉતારે છે, એ ભાગ કાઢવાનો છે.
આમાં દૂધી વાવી દેવી.
સરસ. તો હિતેશભાઈ આમ જોવા જાવ તો 1.5 મહિનો તમે જે મરચીને મૂકી દીધેલી સારવાર એ ગયા ખાતર મૂકેલી છે ને?
હા, મેં કીધું આવી થઈ જાય ને એટલે બધી કાઢીને બધું બીજું બકાલું કંઈક વેલા વાળી વસ્તુ વાવી દઈ.
બજાર નહોતું એટલે. ઓકે,
પણ આ પાછી જુવાન થઈ ગઈ, એને મને કાંઈ ઘટે નહીં. આ તો મારા હારી હાલ છે, વળતર મળી જાય મને.
અત્યાર સુધી તો ટૂંકમાં નફાના આંકડા નથી બેઠા બજારના લીધે.
નહીં નહીં, નુકસાનીના આંકડામાં હતો, પણ આ નફો કરાવશે એ 100% શ્યોર.
છેલ્લા કેટલા ટાઈમથી તમારે સતત વીણી ચાલુ છે?
6-7 મજૂર વીણે છે ને?
હા, 7 મજૂર વીણે છે અને આમાં ચાલુ જ રાખી છે. વચમાં બંધ કરી દીધી હતી થોડોક સમય, જે આ લાલ મરચા થયા ને એ દોઢ મહિનો નતા વીણા, પછી પાછા હવે 10-15 રૂપિયાથી ભાવ શરૂ થઈ ગયા, 15 રૂપિયા 17 રૂપિયા, એટલે ચાલુ કર્યા.
પછીથી ચાલુ કર્યા.
અત્યારે 35 રૂપિયા સુધી અત્યારે બજાર મારે આવે છે આ મરચાની.
ઓકે, 35 રૂપિયા સુધી બજાર આવે છે. બજાર ભાવમાં તમે મરચાં લઈને જતા હશો, બજાર ભાવમાં શું લાગે તમને?
તો મારી વાતે હોય વેપારી, મારી ગાડી ઉતરતી જ નથી હેઠી, સીધી ટ્રાન્સફર થાય.
ઓકે, વેપારી ટૂંકમાં તમારી રાહે બેઠા હોય.
રાહે બેઠા હોય, મારે માલ જાય ને એટલે સીધો એની ગાડી વયો જાય.
અત્યારે 5-6 મજૂર કામ કરે છે.
ભાવ અગાઉ નક્કી થઈ ગયો.
કેટલાક મરચાં ઉતરા તોડીને જતા છે હિતાભાઈ?
મારે કાલે 7 જણા મરચા વીણતા હતા ને તમારે 95 ઢબલે થયા હતા, એટલે માનો ને કે 45 ને 46 47 મણ મરચા વીણા
ઓકે, ઓન એન એવરેજ 50 મણ આજુબાજુના ટૂંકમાં મરચાં દરરોજ લઈ જાઓ છો પિકઅપમાં.
વીણા 7 જણા થઈ.
ઓકે, ને 35 રૂપિયા આજુબાજુનો ભાવ આવે છે.
અને મરચા ઓછા હતા ને 35 રૂપિયાની આજુબાજુ. એ સદગુરુમાં ગમે એને ચેક કરવું હોય, છૂટ સદગુરુમાં મારો હિતેશભાઈ મારકા નામ છે, ત્યાં જાઓ એટલે હા રાજકોટ, એટલે એ લોકો બિલ જ તમને દેખાડશે.
ઓકે, સરસ. સદગુરુ ટ્રેડિંગ રાજકોટ. Rajkot. Okay okay.
અત્યારે બિલ ખીચામાં નથી, નકર હમણાં બતાવો ઘરે મેકીને આવ્યો.
હમ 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 જોઈ શકો છો, આગળ પહેલવાડની જે પ્રમાણે મરચી હોય એ પ્રકારની અત્યારે મરચી થઈ ગઈ છે આખી.
ડેલી સર્વિસ 8 દિવસમાં આમાં 2 વાર વીણા.
તો હજુ તમને ક્લિયર કટ દેખાડીએ. જો, આ છોડવે ને છોડવે સુકાઈ ગયેલા મરચા છે લાલ.
સમજો ફાલ આમ જો તો ડીટીયા લઈ ગઈ આમાં, આમ જો ડીટીયુ જ છે નકરું.
અરે ઉપર તમે જુઓ.
અને આમાં ફાલ ઓછો કરે,
પુષ્કળ કણકો એકદમ તમે નજીકથી જોવો એટલે કણકો પુષ્કળ છે અને પાંદડું એકદમ ખુલ્લું છે.
જોરદાર જોરદાર. પાંદડું ખુલ્લું છે, નકર આટલો સમય દવા નો છાંટી હોય ને ભાઈ તો અત્યારે પૂરી થઈ ગઈ હોય મરચા.
હા, મરચી પૂરી થઈ ગઈ હોય જનરલી.
આમાં હજી મરચા જો આમાં વીણી લીધા તો એટલા રહી ગયા.
લાલ મરચું અત્યારે જો ઘણું છે, ખરી ગયું છે છતાંય અડો અડો ત્યાં જો, અડો ત્યાં મરચું ખરી જાય.
ખરી ગયું, પથારી જ છે. જો અહીંયા જો આમ જો પથારી, આમ જો નીચે જો આ લાલ મરચા કરી ગયા.
હમ હમ મજૂરના અભાવ ને એ બધાને લીધે થઈને મરચું ઘણું ખરણ થઈ ગયું છે.
આને જરાક આમ કરો વધારે
જોઈ શકો છો, લાલ મરચાંનો કલર ક્વોલિટી બહુ જ સારી છે. જોઈ શકો છો. સરસ. તો
પ્રોડક્શન સારું જ આવશે, નહીં વાંધો આવે.
ટૂંકમાં જે અત્યાર સુધી ઉપાધિના પ્રશ્નો હતા એવા હવે કદાચ.
મારે આમાં નુકસાની જાત 5 લાખ રૂપિયાની, એની જગ્યાએ હવે નુકસાની ભરતર આમ થઈ ગઈ છે.
હમ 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 હમ
હવે નફામાં આપણે કાંઈ માલી.
ઓકે, સરસ. તો ખેડૂત મિત્રો, ફરીથી હિતેશભાઈની વાડીનો વિડીયો, હજુ મરચી ઘણી ચાલશે, ફરીથી તમને બતાવીશું થોડાક દિવસો બાદ કે શું પરિસ્થિતિ છે. કેટલીક ચલાવવાની છે હિતાભાઈ હજી મરચી આપણે?
આ આવી નવી રીતે એક જ રખાય ને. અત્યારે ભાવ કેવો છે?
બજાર ભાવ સારો છે એટલે.
ભાવ સારો છે એટલે હવે તો રાખી જ લેવાની. હવે ખાતર ને દવા બધું રેગ્યુલર જ કરી નાખું.
ઓકે, સરસ. હમ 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 સરસ મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર.